જય સ્વામિનારાયણ. તારીખ ચાર સાત બે હજાર ચોવીસ, જેઠ વદ તેરસ, ગુરુવાર. એક વખતે જૂનાગઢ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં શ્રીહરિના હજુરી પાર્ષદ નાજા જોગ્યા સાધુ થયેલા અને ઘનશ્યામદાસજી નામ પાડેલું. તે ઘનશ્યામદાસ સ્વામી પોતાને આસને બેસીને મહારાજનું ધ્યાન કરતા હતા. એ વખતે મૂળ અક્ષરમૂર્તિ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી ત્યાંથી પસાર થયા. સ્વામીએ અંતર્યામીપણે એમના ધ્યાનમાં થઈ રહેલ સંકલ્પની હારમાળા જાણી એટલે ત્યાં એમની નજીક જઈને કહ્યું કે ઘનશ્યામદાસજી, ભગવાનનું ધ્યાન કરો છો કે ગોટાવાળો છો? સ્વામીના આ શબ્દો સાંભળીને તેઓ ધ્યાનમાંથી જાગ્યા અને સ્વામીને કહે કે સ્વામી, હું તો મહારાજનું ધ્યાન કરતો હતો. આમ ઘનશ્યામદાસજીની વાત સાંભળીને ગુણાતીતાનંદ સ્વામીએ ધીમું હાસ્ય કર્યું ને કહ્યું કે ઘનશ્યામદાસજી, તમે સાચું બોલજો, તમે ધ્યાન કરતા હતા કે ધ્યાનમાં ગઢપુરની ટીલા ધોળા ટીલકાવાળી ભેંસને સંભાળતા હતા? ગુણાતીતાનંદ સ્વામીની વાત સાંભળીને ઘનશ્યામદાસજી અવાક થઈ ગયા અને હાથ જોડીને કહ્યું કે સ્વામી, ખરેખર તમે તો અંતર્યામી છો. આજે હું ધ્યાન કરતો હતો ત્યારે મને ગઢપુરની ધોળા ટીલકાવાળી ભેંસ સાંભળતી હતી. તમે હવે દયા કરો કે મને મહારાજનું ધ્યાન કરતા આવા સંકલ્પો ક્યારેય ન થાય ને SHRIJI મહારાજની મૂર્તિનું સુખ આવે. સ્વામી હસતા હસતા કહે કે ઘનશ્યામદાસજી, મન તો ચંચળ છે, તે સંકલ્પ કર્યા કરે, પરંતુ તમે ધ્યાન કરવાનો અભ્યાસ ચાલુ રાખજો, તેથી ધીરે ધીરે તમારી વૃત્તિ ભગવાનમાં સ્થિર થશે. ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામીનો આવો અલૌકિક પ્રભાવ જોઈને ઘનશ્યામદાસજીને સ્વામી પ્રત્યે ખૂબ જ પૂજ્ય ભાવ થયો. પછી તો પોતે Swami ni katha વાર્તા સાંભળવા માટે નિયમિત સભામાં હાજર થઈ જતા. ધ્યાનની એકાગ્રતા શીખતી વેળા એક વખત ઘનશ્યામદાસજીએ ગુણાતીતાનંદ સ્વામીને નિષ્ટ નિષ્કપટપૂર્વક વાત કરી કે સ્વામી, અમે જ્યારે શ્રીહરિના પાર્ષદ હતા ત્યારે એમ સમજતા કે અમે તો હંમેશા મહારાજ ભેળા રહીએ છીએ, તેથી અમે જ ભગવાનનું સ્વરૂપ ખરેખરું સમજીએ છીએ અને વળી અમને જ ભગવાનનું ખરેખરું સુખ મળે છે. તમે બધા સાધુઓને તો અમે મહારાજથી છેટે રહેનારા જાણતા. વળી એક વખતે અમે સૌ પાર્ષદો ઘેલા નદીએ ઘોડાઓને પાણી પાઈને સ્નાન કરીને નદીની રેતીમાં બેઠા બેઠા ગપ્પા મારતા હતા. એ વખતે કૃપાનંદ સ્વામી વગેરે સંતો ત્યાં સ્નાન કરવા આવ્યા. તેઓ પણ સ્નાન કરીને નજીક બેઠા અને શ્રીજી મહારાજના લીલા ચરિત્રની વાતો પરસ્પર કરતા હતા. એ વખતે કૃપાનંદ સ્વામીએ અમને પોતાની પાસે બોલાવ્યાને કહ્યું કે આવો ભગવાનની વાતો સાંભળવા. ત્યારે અમે તેમને કહ્યું કે સ્વામી, તમે જે વાતો કરો છો એ શ્રીહરિની તો હારે જ કાયમ અમે રહીએ છીએ ને અમે હારે રહેતા એ સર્વે લીલાઓને નજરે જોઈએ છીએ. આમ કહીને અમે સંતોની ઉપેક્ષા કરેલી. ત્યારે કૃપાનંદ સ્વામીએ કહેલું કે ભવિષ્યમાં તમને કોઈ મોટા સંતનો યોગ થશે ત્યારે જ આ વાતનો મહિમા સમજાશે.
કૃપાનંદ સ્વામીના આ શબ્દો હવે મને યથાર્થ સમજાણા. જો મેં તમારી કથા વાર્તા સાંભળી ન હોત અને તમારો સમાગમ ન કર્યો હોત તો મારે મારા જીવનમાં પસ્તાવવું પડત. હવે મને ખબર પડી કે સત્પુરુષના સમાગમ વિના બધું જ વ્યર્થ છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.